જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના નવા ગામમાં વિશ્વાસધામ આશ્રમમાં સેવા કરતી મહિલાના અપહરણની ઘટના સામે આવી છે, જેની ફરિયાદ પણ નોંધાવવામાં આવી છે. નવા ગામમાં આશ્રમમાં એક મહિલા સેવા કરી રહી હતી. એ મહિલા પરિવારનો ત્યાગ કરીને આશ્રમમાં સેવા કરવા આવી હતી. પરિવારને મંજૂર ન થતા મહિલાના બે સગા ભાઈઓ સહિત નવ લોકોએ આશ્રમમાંથી અપહરણ કરી કારમાં જબરદસ્તી બેસાડીને લઈ ગયા હતા અને મહિલાના બે ભાઈઓ સહિત નવ લોકો ધોકા અને પાઇપ લઈ આશ્રમમાં પ્રવેશ્યા હતા, જેમાં વિશ્વાસધામ આશ્રમમાં સેવા કરવા આવેલી મહિલાને ટીંગાટોળી કરીને કારમાં જબરદસ્તી બેસાડી અપહરણ કરી ગયાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. આશ્રમના સંચાલકો દ્વારા પોલીસને જાણ કરાતા પોલીસ દ્વારા સમગ્ર વિસ્તારમાં નાકાબંધી કરી જામકંડોરણા ગામ નજીક આવેલ એક ચોકપોસ્ટ પાસે પોલીસે મહિલાને અપહરણ કરનાર લોકો પાસેથી છોડાવી હતી અને મહિલાએ બે ભાઈઓ સહિત નવ લોકો સામે પોલીસ ફરિયાદ નોંધાવી હતી.
વિશ્વાસધામ ખાતે હું સેવા કરવા આવેલ છું અને સેવા કરું છું અને એ મારી મરજીથી હું અહીંયા આવેલી છું, કોઈની ધાક ધમકીથી હું અહીંયા આવી નથી. જે વાત મારા પરિવારને પસંદ નથી અને મારો પરિવાર સહિત મને અહીંયા રહેવા દેવા માંગતા નથી અને હું અહીંયા રહી અને સેવા કરવા માંગુ છું, તો મારા પરિવાર અવારનવાર આવી અને મને ધાક ધમકી આપે છે. અને ગઈ પચીસ તારીખે તો મારા પરિવારે હદ કરી નાખી. હદ એટલે કે મેં મને આવવાનું કીધું ને મેં આવવાની ના પાડી ના પાડી એટલે મને ઢીકા પાટું અને ધોકા વડે એટલો માર માર્યો, બે રમીથી માર માર્યો અને મને ઢસડી કપડાનું ભાન રહેવા ના દીધું અને મોઢે મૂંઝ્યો દઈ અને કેટન પ્લસ ગાડીમાં મારું અપહરણ કરીને લઈ જતા હતા. જે કંડોરણા ચેકપોસ્ટે મને રોકી અને સાહેબોએ મને નીચે ઉતારી અને કાલાવડ પોલીસમાં લઈ ગયેલ અને કાલાવડ પોલીસમાં લઈ ગયેલ અને મને જે માર માર્યો હતો અને મારી હાલત બહુ ગંભીર હતી એટલે મને કાલાવાડમાં સારવાર મળી અને ત્યાંથી પછી સીધા મને જામનગર રિફર કરી અને મને ત્યાં સારવાર લેતા દોઢ દિવસ મને રાખી અને પછી મને રજા આપી છે. એટલે અવારનવાર આવી બધી ધમકીથી હું ડરી ગયેલ છું. એટલે સરને, પોલીસ સરને એટલી જ વિનંતી છે કે અમને અહીંયા બંદોબસ્ત આપે, કારણ કે મારા પરિવારજનોની સંભાવના છે અને હજી બીજી વાર આનાથી મોટો હુમલો કરે એવી મને શક્યતા છે ને એવી દહેશત છે. તો હું એટલી જ વિનંતી કરું છું કે અમને અહીંયા.